જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. હમણાં થોડા સમયથી ચારણી સાહિત્યની માલપા જુદા જુદા છંદો આવે, જુદા જુદા દુહા આવે, જુદા જુદા કવિતા આવે, જુદા જુદા છંદ છપાઈ આવે, પણ એમાં ખાસ કરીને સાહિત્યમાં નવ રસ છે. એ નવ રસમાં અદ્ભુત રસ અને સપાખરુ ગીત. સપાખરા ગીતની હમણાં બહુ વધારે માણસોને સાંભળવાની, જડજબક સાંભળવાની મજા આવે છે. જોકે અમે તો અમારી જુવાનીની માલપા બહુ બોલ્યા છીએ, પણ એ છપાખરા અમે શબ્દોમાં બોલતા હતા કે માણસ એના શબ્દો સાંભળી શકે. આજે સપાખરાનો ક્રેઝ સંગીતની સાથે છે. આનંદની વાત છે કે સંગીત સાથે બધા સપાખરાની મોજ માણે છે, પણ સંગીત સાથે ગાવાથી ઘણી વખતે ઘણા કલાકારોના શબ્દો એવા હોય અથવા તો સાંભળવાવાળા ને આ અઘરા શબ્દો એ ન સમજાતા હોય, તો આજ હું તમને એક સપાખરા ગીતનું શબ્દોમાં વર્ણન કરી દેખાડું. અને એ તમારે સૌનું જાણીતું, તમારું સાંભળેલું, કારણ કે સાંભળેલું જાણીતું હશે ને તો જ તમને આમાં કંઈક સમજવાની મજા આવશે. અમે તો અમારી જુવાનીમાં વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાં બહુ આ ગાયા છે. આજે ફરીથી જ્યારે સપાખરાનો ક્રેઝ છે ત્યારે ફરીથી આપને સપાખરુ ગીત છ પાખરું, એનો અર્થ એ થાય કે છ પાંખ જેમ ઉડતું હોય ને પંખી, નહીંતર પંખી બે પાંખે જ ઉડે, બધાય જાણે છે, પણ છ પાંખાળું જેમ પંખી ઉડતું હોય, છ પાંખ પડતી હોય એવું લાગ્યા કરે. છ વખત જેણે હોંકારો દેવાનો મન થાય, દુહામાં બે વખત હાંકારો દેવાનો મન થાય, દોહા બે વખત હા કેવરાવે એનું નામ દુહો. છ પાંખરા ગીતનો અર્થ એવો થાય છે કે એમાં એક પણ અક્ષર વધારે કે ઓછો ન હોવો જોઈએ. તમે જુઓ, પહેલા જે અક્ષરો આવે પછી બે ઘટી જાય, પછી એની માત્રા ઠેઠો ઠેઠોથી આખું ગીત પૂરું થાય ત્યાં સુધી એક અક્ષર વધે નહીં અને એક અક્ષર ઘટે નહીં. આવી જેને રૂપરેખા આપી છે એ ચ પાંખરું ગીત છે. હવે તમને ગણાવું જાણીતું ગીત, બાઈ આવીએ સંકટા પડે.
એમાં તમે જુઓ અક્ષરો ગણો એટલે બાઈ આવીએ પાંચ થયા, સંકટા પડે પાંચ ને છ અગિયાર થયા, તારવા બાર તેર ને ચૌદ થયા, પંદર સોળ સત્તર ને અઢાર. પહેલા અક્ષર લીટીની માલપા અઢાર અક્ષર આવે એટલે ગમે એ સપાખરું ગમે એ કવિ શરૂઆત કરે પહેલી લીટીમાં અઢાર અક્ષર જ હોય. એમાં સત્તરેય ન હાલે અને ઓગણીસ પણ ન હાલે, વીસ પણ ન હાલે કે સત્તર કે સોળ પણ ન હાલે. અઢાર એટલે અઢાર જ આવવા પડે. બાઈ આવી સંકટા પડે તારવા ચારણા બેડો થઈ ગયા. પછી તમે જુઓ નામરા ભામણા લીયા ત્રણ ત્રણ છ બે આઠ, આઠ ને ચાર બાર ને નૂર ચૌદ. પેલા અઢાર પછી ચૌદ. બાઈ આવી સંકટા પડ તારવા ચારના બેડા નામણા ભામણા લીયા વધારણી નૂર. આજ બાંધણી હાલે. પછી તમે જુઓ બાઈ આવી સંકટા પડ તારવા ચારણા બેડા નામણા ભામણા લીયા વધારણી નૂર તાત ચારણી પધારે મૈયા સુધારણી કવેસરા હિંગલાજ યાદ માતા હાજરા હજુર. પછી આજ બાંધણી આજ રીત હાલ્યા કરે. એની માત્રાની બાંધણી જે છે એક ધારી હાલ્યા કરે. બાઈ આવી સંકટા પડ તારવા ચારના બેડા નામણા ભામણા લૈયા વધારણી નૂર તાત ચારણી પધારે મૈયા સુધારણી કવેસરા હિંગલાજ યાદ માતા હાજરા હજુર તાત જળાંધરી ગાતરાડી કાલિકા ભવાની જપા જવે છે રવે છે અંબિકા દેવી કથા જગરાય તાત વડાવડી આશાપુરા ડુંગરે છે થડાવાળી માઢરાળી તુજ નમા ભુજાળી મોમાય. સપાખરાની એક છટા જે છે ભગત બાપુ પાસે હતી, ઈશ્વરદાન ગઢવી પાસે હતી, ગીરના મધુડા પાસે હતી. એ જ એ જે છટા છે ને કોક કોકની પાસે કંઈક ઓર જ હોય છે. બાઈ આવીએ સંકટા પડ તારવા ચારણા બેડા નામણા ભામણા લીયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગલાજ યાદ માતા હાજરા હજુર. જળાંધારી ગાતરાડ કાલકા ભવાની જપા રવે છે અંબિકા દેવી કથા જગરાઈ તાતો વડાવડી આશાપુરા ડુંગરે થળાવાળી માડરાળી તુજ નમા ભુજાળી મમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેહાની યખા વિજયસરી વાઘેશ્વરી દેવી આવડાઈ ત્રિશુરાળી પાવવાળી ભેળિયાળી ભજા પંપે તોતલા બેચરા હોલ કામળા તકાય ચાવંડ આવડ ગેલ ખોડિયાર બુટ હાચી અન વર્ણ ઉધાર વિજયસણી વાઘેશ્વરી દેવી આવડાય. કેવા શબ્દો છે. ઉદાવાળી રાજબાઈ કરણી ભેહારી યખા વિજયસરી વાઘેશ્વરી દેવી વડાઈ પાવાવાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજા પ્રેમે તોતલા બેચરા હોલ કામળા તકાઈ ચાવંડ આવડ ગેલ ખોડિયાર બુટ હાચી વર્ણ ઉતારણી કર સેવ ગારીવાર. અદ્ભુત રચના કરી છે ચારણ કવિ ખોડીદાનજી કીડિયાએ.
દરેક ભગવતીને પ્રાર્થના કરીને કહે છે કે હે માં, હું મૂંઝાવ ત્યારે આવજે. આનો અર્થ તો બહુ જબરો નીકળે છે. આના અર્થમાં બોલવા બેસવી તો એક આખી રાત જોવે. પણ શું કહે છે? બાઈ આવી સંકટા પડ તારવા ચારના બેડા નામણા ભામણા લૈયા વધારાની નૂરતા તો ચારણી પધારે મૈયા સુધારણી કવેસરા હિંગલાજ જાત માતા હાજરા હજુર તાત જળાંધરી ગાતરાડી કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાય વડાવાડિયા જપુરા ડુંગરે ચિતળાવાળી માડરાળી તુજનમાં ભુજાળી મમાઈ મુદાવાળી રાજબાઈ કરણી મેહારિયા કાવી જસરી વાઘેશ્વરી દેવી આવડાઈ પાવવાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજપ મેં તોતલના બેચરા હોળકા મળા તકાઈ ચાવંડ આવડ ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ ઉધારણી કરે સેવકારી વાર. ચાવંડ આવડ ગેલ ખોડિયાર બૂટ હાચી વર્ણ ઉધારણી કરે સેવકારી વાર. નાવીય સુર ના ઉગે આવીય તો રહે નામ અમાણે ભરોહો દેવી તમાણો આધાર પડાય આકાશ તણી મોગલા છૂટતે પટે મેલડી ખોબડી દેવી સિંધ વડી માઈ વરુડી ચાખડા સદુ સરુડી ચકાઈ વેગે અને સેજ મેં પોસિયા કોડ કાપડી ચકાઈ. ભલી આઈ દેવબાઈ ચિંડાયસ કુલ ભણા હર જોગ જાય માત નાગબાઈ હેક અને ભલા ભલી ચાપબાઈ આવીએ જરૂર ભીરે. કેવી ભગવતીને બધાને વિનંતી કરી છે કે હે માં, ભલા ભલી ચાપબાઈ આવીએ જરૂર ભેરે અને તાર તાર પાર બેડો રાખ કવાટે. કવિની ટેક રાખવા માટે ભગવતી વહેલી આવજે. તાર તાર પાર બેડો અને રાખ કવાટે. કંદબાળ અંડબાળ પીઠળ કાંતરોડી કથા સુંદરી ભીસરી દેવી રખાઈ સધીર કવેસરા લાજ રાખ અરજદાસ ખોડો કહે. ખોડીદાનજીનું નામ આવ્યું કે કવેસરા લાજ રાખ અરજદાસ ખોડો કહે ભુજાળી એ તારી આવો ચારણારી ભીર. ચારણની ભીરે ભગવતી વહેલી આવજે. તમે જુઓ ગીત સપાખરું છે, બોલવું હોય તો બે મિનિટમાં બોલાઈ જાય અને એમાંથી જો તમે આમ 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 ખોળે રાખો તો બે દિવસ ને બે રાત થાય. આવું ગીત ખોડીદાનજીએ આપ્યું છે. આ અમારા ચારણોની પરંપરા છે, આ અમારા ચારણોના ગીતની મજા છે. સપાખરા ગીત આજે સાંભળે છે ઘણા, સમજે છે ઓછા. તમે જેથી સમજવા માંડશો ને તેથી એની મોજ અનેરી છે. સાંભળો છો તો મજા જ આવે છે, સાંભળે જ મજા જ આવે, પણ જેથી સમજાઈ જાય ને તેથી મોજ આવશે. કારણ કે ગાય ભાંભોડા દેતી હોય ને આપણે સાંભળી શકવી, સમજી ન શકવી શું કામ ભાંભોડા દે છે. કૂતરું ભહતું હોય ને તમે સમજી શકો, સાંભળી ન શકો, પણ એ જેથી સમજવા સમજવા માંડો ને સમજાય ને એમાં આવી જાય ને કે શું કામ ભહે છે, શું કામ ભાંભોડા દે છે, તેથી તમને ઓર મજા આવશે. આ સપાખરાની મજા પણ એ જ છે કે જેથી એના શબ્દો સમજાવવા માંડે ને તેદુની મજા ઓર હશે. ચારણી સાહિત્ય તો ચારણી સાહિત્ય છે. જય માતાજી.